સંજયભાઈ, નાખવાનું રીઝન
હલાવો, શાક રસો ઘાટો થાય,
ઘાટો છે.
લસણ ડુંગળી નો આવે ને.
હા હા,
હા, એટલે જૈનના કોઈ પણ શાક બનતા હોય ને એમાં માઇનોર ચણાનો લોટ ની બધું નાખતા હોય. હવે આ કઠોળ કે નો નાખ્યો ગરમ મસાલો, નો નાખ્યો કસ્તુરી મેથી, પણ કાંઈ નો આવે.
મોજમાં જે રસોઈ બનતી હોય.
આપણી ગુજરાતની દેશી કાઠિયાવાડની જે મોજ હોય ને એની અંદર તો મોજે મોજનું શાક બને.
હા હા હા.
એટલે પછી આને જે નામ આપવું હોય મોજીલું પંચકઠોળ શાક.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારા માટે વરી પાછા સંજયભાઈ નવી નવી રેસીપી લઈ આવ્યા છે.
ચણા લોટની આટી થઈ ગઈ છે.
સંજયભાઈ, આજ કઈ વાનગી છે તમે કીધી હમણાં?
જય અન્નપૂર્ણા, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ, માગે વીસ આપે ત્રીસ.
હા,
એટલે આજે રેસીપી છે અત્યારે પંચકઠોળ શાક, અને પંચકઠોળ શાક બનશે ખાટું ને મીઠું.
ઓહો,
આજે બધું છે ને ગુજરાતનો વઘાર છે, એટલે આને કોઈ નામ આપણે અલગ નથી બનતા, ફૈબા નથી બનતા, પણ રિયલ પંચકઠોળનું શાક બધા ખાતા જ હોય. લસણ ડુંગળી વગરનું સ્વામિનારાયણ ધર્મમાં પણ હાલે, જૈન ધર્મમાં પણ હાલે. એટલે જો પંચકઠોળ શાકની રેસીપી, એની અંદર આવશે સૂકો મરચા, આખું જીરું, હાલો આ ટમેટા નાખવામાં લાલાભાઈ મરચાની કટકી, ટમેટા, મરચાની કટકી, આદુ, હાલો લીમડો, આ સાફ કરાવો એક બેન ઉભા કરી, એક કટલેસ નથી.
ઓકે, હા હા હા, ટમેટા,
હાલો થઈ ગયો આપણો લીલો વઘાર, આ હુકો વઘાર.
ઓકે,
હવે આ થઈ ગઈ શરૂઆત. જય મા અન્નપૂર્ણા. આ બધી વસ્તુ કેવી છે ખરેખર ત્રણસો ને પાંસઠ દી ખાવ તો કાંઈ ન થાય આને.
જય માન,
એટલે ખરેખર જરૂરથી ઘરે શાક બનાવજો. પંચકઠોળનું શાક, કઠોળનું શાક, કોઈ પણ શાક, એની અંદરથી આમાંથી કેટલાય શાક બને, ખાટા મીઠા ભાવતા હોય એને. તો ચલો શરૂઆત કરીએ પંચકઠોળ શાકથી.
જય અન્નપૂર્ણા.
હવે હુકો વઘાર,
હા, લીલો વઘાર.
લીલો વઘાર, દાળમાં તાવેથો મૂકો. નાનકડી રાજુભાઈની ગેરહાજરીમાં બોલી દઉં, આ હોતરાય છે.
હા હા હા,
રાજુભાઈની ગેરહાજરીમાં બોલું, મારો ભાઈ છે ને મોટો ભાઈ, એટલે આ હોતરાય છે.
કોતરાઈ. હા
એટલે આ હોતરાઈ ગઈ જો. હા
હા હા,
હા, હવે છે ને જો આ શાકની અંદર આવશે કઠોળ.
કઠોળ. આ છે કઠોળ.
જો આ કઠોળ છે, ચણા છે, પીળા ચણા છે, મગ છે, ચોરી છે, વટાણા છે, પાંચ જાતના કઠોળ તમને ભાવતા હોય, ન ભાવતા એમાંથી કાઢી નાખવા.
હા હા,
રેડી. સ્વાદ અનુસાર હળદર,
હમ,
મરચું અત્યારે હાથી વાળાએ નવું શરૂ કર્યું છે, હાથી ગુલાબ. એટલે ખરેખર બહુ સારું મરચું આવે છે. અદાણીનું તો આપણે વાપરી જ છીએ, પણ ગુલાબ વાળા કે તમે વાપરો, એક કટો મોકલો. એટલે અદાણી હાથી ગુલાબ, જે અદાણીનું હોલર આવતું એવું આ મરચું વાપરજો ઘરે અને કોમેન્ટ કરજો.
હાથી ગુલાબ. ઉપરથી એડ કરવાનું છે પાણી. સંજયભાઈ, એકદમ લાલ ઘૂમ બન્યું હે.
બસ, હા, એમ ચકાચક. હાલો, આ ગોળ, આની અંદર દેશી ગોળ.
ઓકે, દેશી ગોળ.
હવે આવશે ચણાનો લોટને કાલવી નાખ્યો છે. જેમ બધામાં ટમેટાની ગ્રેવી ની બધી બને, એમાં આની ઠેકાણે આમાં ચણાના લોટની ગ્રેવી.
સંજયભાઈ, આ નાખવાનું રીઝન?
હલાવો, શાક રસો ઘાટો થાય,
ઘાટો છે.
લસણ ડુંગળી નો આવે ને.
હા હા,
હા, એટલે જૈનના કોઈ પણ શાક બનતા હોય ને એમાં માઇનોર ચણાનો લોટ ની બધું નાખતા હોય.
ઓકે.
એટલે પાણી નાખો,
એટલે આનાથી ઘટ ગ્રેવી બને.
જો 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 જો, પછી પાણી નાખો, જો નાખો, બસ બસ.
હા હા હા
જો આ શાક એક રસ થતું જાય છે, રસોઈ પણ એક રસ થતો જાય છે.
હા હા,
અને આ રસાની અંદર બેસીને જો અહીંયા નજર કરો, જો જો કેવો રસો થઈ ગયો.
એકદમ આમ જે કહેવાય ને ઘટ રસો.
હા, એમ એટલે આ એની કમાલ છે.
હા,
થોડુંક પાણી આપો
આને કેટલી વાર સુધી પકવા દેવાનું?
આને, ખાલી પાંચ જ મિનિટ હો, જાજી વાત નહીં, નકર ઢોકળી બની જાય.
ઓકે, ઢોકળી બની જાય,
હા હા, ચણાનો લોટ ગમે ત્યારે નોટ કરજો અથવા ટીક કરીને રાખજો કે ગમે ત્યારે ચણાના લોટના કોઈ પણ વઘાર કરો, પાણી બાજુમાં રાખવું, નકર ગઠ્ઠા પડી જશે, પછી કહેશે રેસીપી ખોટી હતી.
રજીવાળી ઢોકળી બની જાય. હા, ગટા થઈ જાય. હમ,
એના કરવા કરતા આ આપણે બનાવી છે એ રીતની સ્ટાઇલ છે.
બરાબર.
બધાની અલગ અલગ સ્ટાઇલ હોય, કોઈ કોરો લોટ નાખે, પણ ચણાનો લોટ નાખો એટલે બાજુમાં પાણીનો ગ્લાસ ભરી રાખવાનો.
અમુક ઓલું વેલણ રાખે.
હા, હવે તો આ કરીએ એટલે આનાથી શું થાય કે આ આપણું શાક હવે પૂર્ણાહુતિ ઉપર થાય છે.
હમ, બરાબર.
આંબલીનું પાણી આવવા દ્યો,
ત્યારબાદ હવે આપણે આંબલીનું પાણી.
આંબલીનું પાણી. હાલો, હવે આ શાક અત્યારે એક રસ તૈયારી છે.
હા હા,
અને આપણે રાજભાઈ આ આ ગોળ ને આંબલી ની બધું એટલે વાપરીએ છીએ કે પેલાના સમયની અંદર આવું જ વપરાતું. આ તો હવે અત્યારે કલ્ચર બદલી ગયું એટલે બધા લીંબુના ફૂલ ને આવું તેવું બધું નાખે.
બરાબર.
પણ આ આ ખરેખર સાદું ખાવા વાળા જે છે ને, દેશી ખાવા વાળા, એની મોજ છે આ મોજ.
મોજ મોજમાં જે રસોઈ બનતી હોય.
હા, હવે આ કઠોળ
આની અંદર પાંચ જાતના કઠોળ અલગ અલગ પડ્યા છે
મીઠું, ધાણા જીરું પેલા.
ને આમાં ડુંગળી કે લસણ કોઈ વસ્તુ નથી.
કાંઈ નહીં હો. જૈન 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 સો ટકા જૈનમાં પણ ચાલે અને સો ટકા સ્વામિનારાયણ પણ ચાલે.
હા, બરાબર.
એટલે હવે આવશે ધાણા જીરું સ્વાદ અનુસાર.
હા, ઉપરથી ધાણા જીરું.
મેં તમને કાલ કીધું એમ કે હું નાનો હતો ને તેથી મારા મમ્મીએ વઘાર શીખડાવ્યા છે, મારા પપ્પાએ વઘાર શીખડાવ્યા છે. અને રિયલમાં કહું એટલે અમુક ફેર હું મારા પપ્પાની સ્ટાઇલના વઘાર કરું, અમુક ફેર મારા મમ્મીની સ્ટાઇલના વઘાર કરું. એટલે મારા વઘાર એક સરખા નહીં હોય. તમે પાંચ વિડીયો જોજો, કોક ફેર પહેલા ધાણા જીરું નાખીશ, કોક ફેર પછી ધાણા જીરું નાખીશ, એટલે મને ખબર ન હોય. પણ આમાં હું છે, અડધી વસ્તુ મારા પપ્પાએ શીખડાવી, મહિપતભાઈ શેઠ મારા જેવા જ લાગતા, અને અડધી વસ્તુ મારા મમ્મીએ શીખડાવી. એ રસોઈયા હતા.
તો સંજયભાઈ, તમારા ફાધર જે રસોઈ બનાવતા એ અહીંયા વાંકાનેર હતા કે પેલા મોરબી હતા?
હા, વાંકાનેર હતા, પણ અમે આજથી લગભગ પિસ્તાલીસ વર્ષ પહેલા મોરબી આવી ગયા.
હા હા,
હા, ત્યારે વાંકાનેરના રસોડા બધા એ પપ્પા કરતા, મોરબીના રસોડા. મારા દાદાનું નામ હતું, કોમેન્ટ કરજો, મોરબીના હોય, બોમ્બેના હોય કે ભીખાભાઈ રસોઈયા, સ્ટેટના રસોઈયા હતા, એની દીકરીનો દીકરો હું. અને વાંકાનેર છગન ગોકરની પેઢી હતી, વાંકાનેર સ્ટેટમાં રસોઈ કરતા, એ અમારે વારસાગત.
ઓહ,
એટલે આ બધું વારસાગત વિરાસતથી હેલું આવે છે.
વિરાસતથી ચાલતી આવે.
હલો, મીઠું મીઠું
ઉપરથી હવે પડશે સ્વાદ અનુસાર મીઠું.
ચમચો લાવો. માધે માધે.
સંજયભાઈ ને ગોતે.
હા,
ક્યાં ગયા સંજયભાઈ મારા?
મારે ઓલા ભાણેજના લગ્ન હતા ને કાલ, મોહારું હતું, પછી આજે લગ્ન છે, જામનગર જાન લઈને ગયા છે, એટલે બધું કોથમરી. આ જો આ શાક હવે આપણે સ્વાદ અનુસાર બધી વસ્તુ પડી ગઈ. જો આ એક રસ થઈ ગયું છે.
હા હા,
ખાઈને જમે નહીં એકાદ. ભાઈને ગોતવા આવો.
આ કમ્પ્લીટ સંજયભાઈ?
હવે આ શાક એક રસ થઈ ગયું. હવે આ શાક અત્યારે આપણે આની અંદર નાખશું, એટલે કોમેન્ટ કરી દેજો, કોથમરી નાખો એટલે શાકની પૂર્ણાહુતિ.
હા હા હા, કોથમરી પડે એટલે સમજી લેવાનું ભાઈ શાક થઈ ગયું છે સો ટકા કમ્પ્લીટ.
હા, હવે જો આમાં કે નો નાખો ગરમ મસાલો, નો નાખી કસ્તુરી મેથી, પણ કાંઈ નો આવે. આપણી ગુજરાતની દેશી કાઠિયાવાડની જે મોજ હોય ને એની અંદર તો મોજે મોજનું શાક બને.
હા હા હા,
એટલે પછી આને જે નામ આપવું હોય મોજીલું પંચકઠોળ શાક.
સંજયભાઈ સંજયભાઈ તો મિત્રો આપણી રેસીપી બની ગઈ છે અને તમે પણ ઘરે મહેમાનો આવ્યો ત્યારે બનાવજો. અને સંજયભાઈ છે ને ઓપન કહે છે કે તમે પણ શીખો, તમે પણ બનાવતા શીખો.
હાલો બટેકા.
જે કોઈ લોકો ના ફાવતું હોય તો તમે બહેનો દીકરીઓ બધા શીખે.
સાચી વાત ને?
જો આજ ખરેખર સારું શીખશો અને સારું બનાવશો અને તમારા પરિવારના સભ્યોને સારું જમાડશો. આજે સવારથી બધા બિચારા કામે ગયા હોય, બિચારા એટલે કહું કે અમને ખબર છે કે સવારે ઘરે ચા પીને નીકળે ને પછી રાત્રે અમે કેટલા વાગે પહોંચી.
હા
અમે તો રસોઈયા છીએ એટલે અહીંયા તમે તો ઓલું સવારે આઠ વાગે ટિફિન લઈ ગયા હોય, એ ટિફિનમાં જે બનાવ્યું હોય, એટલે જે જે લોકો સર્વિસમાં જતા હોય, જોબમાં જતા હોય, ટિફિન લઈને જતા હોય, તો એને કંઈક ટિફિનમાં સારું સારું બનાવી દેવું.
હા
બિચારા સવારના આઠ વાગે ગયા, રાત્રે આઠ વાગે આવે, ન બને તો રાત્રે કંઈક સારી વાનગી બનાવી દેવી. અને તોય અને ઘરે બાકી ટિફિન વગરના જે ઘરે જમવા આવતા હોય એના જાતે આમ ગરમા ગરમ બનાવો રસોઈ અને બેસીને આમ છે ને સારું બને ને સારું ખવડાવો, બીજું બધું ઠીક. અને મા ભગવતીનું રતન કરવાનું, જય અન્નપૂર્ણા, જય અન્નપૂર્ણા, જય અન્નપૂર્ણા, જય અન્નપૂર્ણા, આ ભગવાનનું નામ લ્યો એટલે સારું જ બને.
ઓકે, તો મિત્રો આજે વાનગી તમને કેવી લાગી કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ઊંધિયું બની ગયું છે, હવે તમે પણ આવી રીતે બનાવી નાખજો. સંજયભાઈના હાથની જે રેસીપી, જે તળેલું ઊંધિયું કેવું લાગ્યું કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.